ભરૂચના સ્ટેશન ઢોળાવ પર રેલવે તંત્ર દ્વારા પ્રોટેક્શન રૂપે લગાડવામાં આવેલ રેલિંગ વાહન વ્યવહારને અડચણરૂપ બની રહી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ભરૂચ રેલવે સ્ટેશનની કરોડો રૂપિયાના ખર્ચે કાયાકલ્પ થઈ રહી છે. A C waiting room, water vending machine, bio toilet જેવી અનેકવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, પરંતુ છેલ્લા એકાદ વર્ષથી પ્લેટફોર્મ નંબર એકના ભરૂચ શહેર તરફના સ્ટેશન ઢોળાવ બાજુના ભાગનું ધોવાણ થતાં તેનો કાટમાળ રોડ ઉપર ધસડી પડ્યો હતો. કેટલાક સ્થળે લાકડાના સ્લીપર તેમજ રેલિંગ મૂકી હંગામી ધોરણે પ્રોટેક્શન રેલિંગ ઊભી કરાઈ હતી. વાહન વ્યવહારથી સતત ધમધમતા રહેતા સ્ટેશન ઢોળાવ પરથી પસાર થતા વાહન વ્યવહાર માટે આ હંગામી પ્રોટેક્શન રેલિંગ અડચણરૂપ સાબિત થઈ રહી છે. જો કે આ બાદ રેલવે વિભાગ આવી કોઈ ઘટના બની હોય કે પ્રોટેક્શન રેલિંગ ઊભી કરવામાં આવી હોવાની વાત જ જાણે વિસરી ગયું હોય તેમ લાગી રહ્યું છે. એકાદ વર્ષના લાંબા ગાળા બાદ પણ આ હંગામી ધોરણે ઊભી કરવામાં આવેલ પ્રોટેક્શન રેલિંગ આજે પણ તે જ સ્થિતિમાં જોવા મળી રહી છે. હવે ચોમાસું પણ માથે આવી રહ્યું છે ત્યારે વધુ ધોવાણ પણ થઈ શકે છે, તો તે પૂર્વે રેલવે વિભાગ આ વાહન વ્યવહારને અડચણરૂપ પ્રોટેક્શન રેલિંગ હટાવવાની તેમજ પ્લેટફોર્મ નંબર એક પર સ્ટેશન ઢોળાવ બાજુ થયેલ આ ધોવાણવાળા ભાગની મરામત કરી તેને સુરક્ષિત કરે તે જરૂરી છે, નહીં તો ગમે ત્યારે મોટી હોનારત સર્જાતા જાનહાનિ પણ થઈ શકે તેમ છે.